પાકિસ્તાને ગુજરાતની સરહદ પર ગોઠવ્યા હતા ટેન્ક અને તોપખાના. પાકિસ્તાન દ્વારા મોકલાયેલા છસોથી વધુ ડ્રોનને સેનાએ કુનેહપૂર્વક તોડી પાડ્યા. Operation Sindoor દરમિયાન ગુજરાત બોર્ડર પર સેનાના શૌર્ય વિશે બીએસએફના IG Abhishek Pathak એ આપી માહિતી. ધગધગતું રણ હોય કે ઊંચી રેતીની ટેકરીઓ, આપણું બીએસએફ કરે છે બોર્ડર પર દેશની રક્ષા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. બીએસએફના IG Abhishek Pathak એ સેનાના શૌર્ય પરાક્રમો વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ ભારત પાકિસ્તાન અને ભારત બાંગ્લાદેશ સરહદનું રક્ષણ કરે છે. જમ્મુ કાશ્મીરના બર્ફીલા શિખરોથી લઈને ભારત અને પાકિસ્તાન સરહદ પર ગુજરાતના સરક્રિક સુધી બોર્ડર સિક્યુરિટી ફોર્સ દરેક ક્ષણે માતૃભૂમિની રક્ષા માટે સમર્પિત હોય છે. તો ગુજરાત ફ્રન્ટિયર પણ આ બોર્ડર સિક્યુરિટી ફોર્સનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે રાજસ્થાનના બાડમેર જિલ્લાથી સમગ્ર ગુજરાત રાજ્યમાં સરક્રિક સુધીની ભારતીય પાકિસ્તાન સાથેની આંતરરાષ્ટ્રીય સરહદની સુરક્ષા માટે પ્રતિબદ્ધ હોય છે. ગુજરાત ફ્રન્ટિયરની જવાબદારી વિસ્તાર ખૂબ જ મુશ્કેલ અને પડકારોથી ભરેલી છે. જો આપણે બાડમેર વિશે વાત કરીએ તો એક ધગધગતું રણ, ઊંચી રેતીની ટેકરીઓ છે, જ્યાં ઉનાળામાં તાપમાન પચાસ ડિગ્રીથી પણ વધુ હોય છે. આવા પ્રતિકૂળ હવામાનમાં જ્યાં છાંયડા માટે કોઈ જ સુવિધા ઉપલબ્ધ નથી, આપણા સૈનિકો હવામાનને ધ્યાનમાં લીધા વિના દિવસ રાત આપણા દેશની સરહદનું રક્ષણ કરી રહ્યા છે. ગુજરાત રાજ્યની ભારત પાકિસ્તાન સરહદ પર એક અનોખી ભૌગોલિક પરિસ્થિતિ રજૂ કરે છે. અહીં કાં તો રણ છે અને કાં તો ક્રીક. બંને વિસ્તારો એવા છે જ્યાં કડણવાળી જમીન, ખારાશ અને આબોહવા ગરમ ભેજવાળી રહે છે. અવરજવરના માર્ગો ખૂબ જ મર્યાદિત છે. સૈનિકોને કડણવાની જમીન પર પગપાળા પેટ્રોલિંગ અથવા તો અન્ય કોઈ પણ પ્રવૃત્તિઓ કરવી પડે છે. Operation Sindoor વખતે ગુપ્તચર શાખાને પાકિસ્તાની સેનાના એકત્રીકરણની માહિતી મળતાની સાથે જ એ પણ જાણવા મળ્યું કે પાકિસ્તાને ગુજરાતને અડીને આવેલી સરહદ પર ટેન્ક અને તોપખાના ગોઠવી દીધા છે. ગુજરાત ફ્રન્ટિયરને દુશ્મનને યોગ્ય જવાબ આપવા માટે તૈયારી શરૂ કરી દીધી અને તમામ સરહદી ચોકીઓ પર ઉચ્ચ કેલિબરના શસ્ત્રો અને સર્વેલન્સ સાધનો તૈનાત કરી દીધા. આ પડકારજનક સમયમાં બીએસએફના ડિરેક્ટર જનરલે સૌથી વધુ મુશ્કેલ ક્રિક વિસ્તારની મુલાકાત લીધી અને ત્યાં હાજર દળના કર્મચારીઓને માર્ગદર્શન આપ્યું. આ સાથે અન્ય અધિકારીઓ પણ સૈનિકોનું મનોબળ વધારવા માટે સરહદી ચોકીઓની મુલાકાત લેતા જ રહ્યા હતા. ભારતીય દળો દ્વારા કરવામાં આવેલી સ્ટ્રાઇક પછી પાકિસ્તાને આઠ મે બે હજાર પચીસની રાતથી ડ્રોન અને મિસાઇલોથી હુમલા કરવાનું શરૂ કર્યું. તો ઓપરેશન સિંદૂરથી લઈને યુદ્ધ વિરામ સુધી પાકિસ્તાને છસોથી વધુ ડ્રોનથી હુમલો કર્યો છે, પરંતુ બીએસએફે ભારતીય સેના અને વાયુસેનાની મદદથી તેને નિષ્ફળ બનાવ્યા.
ગમે તેટલી પ્રતિકૂળ પરિસ્થિતિઓ હોય, સરહદ સુરક્ષા દળના સૈનિકોનો ઉત્સાહ હંમેશા ઊંચો રહ્યો છે. રજાઓ રદ કરવામાં આવી હતી, પ્રતિકૂળ હવામાનમાં તૈનાતી હતી, છતાં પણ જોશ હાઈ હતો. દરેક સૈનિકે દેશની સેવાને સર્વોપરી રાખી. આપણા સરહદ રક્ષકોની હિંમત અને સતર્કતા જ હતી કે જ્યારે ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ સુઈગામ નજીક ભારત પાકિસ્તાન સરહદ પર એક પાકિસ્તાની ઘૂસણખોર ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે આપણા જાગૃત અને બહાદુર રક્ષકોએ તેને સ્થળ પર જ ઠાર કર્યો. આ ઉપરાંત મહિલા રક્ષકોની પ્રશંસા કરતા ઇન્સ્પેક્ટર જનરલે માહિતી આપી હતી કે આ સમયગાળા દરમિયાન સરહદ પર તૈનાત મહિલા રક્ષકોએ ઓપરેશન દરમિયાન દરેક મોરચે સૈનિકો સાથે ખભે ખભો મિલાવીને હિંમત ચલાવી છે. ત્યારે પેટ્રોલિંગ હોય, દેખરેખ હોય કે સંદેશા વ્યવહાર પર નિયંત્રણ હોય, મહિલાઓએ સંપૂર્ણ નિષ્ઠા અને કાર્યક્ષમતા સાથે પોતાની જવાબદારીઓ નિભાવી. આ સંદર્ભમાં દળના બે મહિલા અધિકારી સહાયક કમાન્ડર નીતિ યાદવ અને સહાયક કમાન્ડર અમનદીપ કૌરનો પણ ખાસ ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે બંને ક્રીક જેવા મુશ્કેલ વિસ્તારમાં અનોખું નેતૃત્વ, ક્ષમતા અને હિંમત દર્શાવી. હાલમાં ગુજરાત ફ્રન્ટિયરમાં આઠસોથી વધુ મહિલા રક્ષકો તૈનાત છે, જેમાં અધિકારીઓ, ગૌણ અધિકારીઓ અને મહિલા કોન્સ્ટેબલનો સમાવેશ થાય છે. તો Operation Sindoor દરમિયાન અન્ય સુરક્ષા દળો અને એજન્સીઓનો આભાર માનતા તેમણે કહ્યું હતું કે ભારતીય સેના, વાયુસેના, રાજ્ય પોલીસ દળોએ સંપૂર્ણ સહયોગ આપ્યો હતો અને તમામ દળોએ એકજૂટ થઈને એક યુનિટ તરીકે કામ કર્યું હતું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને સાથે સાથે Our Rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.